વિસનગરમાં ફતેહ દરવાજા જોગણી માતાના મંદિર આગળ આધેડને રખડતા ઢોરે હડફેટે લીધો. ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર રખડતા ઢોરનો આતંક સતત વધી રહ્યો છે. ક્યારેક કોઈ ચાલતું જતું વ્યક્તિનો, ક્યારેક કોઈ શ્રમિકની લારી કે પછી ક્યારેક રાજનેતા તો ક્યારેક સ્કૂલ રિક્ષાને જતા અથવા ટુ વ્હીલર પર જતા લોકો પણ રખડતા ઢોરને અડફેટે લેતા હોય છે. ત્યારે વધુ એક ઘટના વિસનગરના ફતેહ દરવાજા વિસ્તાર ખાતેથી આવી છે, જેમાં સવગુણ સોસાયટીના નાકે રહેતા 53 વર્ષીય બિપિનચંદ્ર અમૃતલાલ ચૌહાણ સવારે ઘરેથી બજાર જવા નીકળ્યા હતા, જેમાં બે મિત્રો સાથે બજાર જઈ રહ્યા હતા. તે દરમિયાન ફતેહ દરવાજા જોગણી માતાના મંદિર આગળ રખડતી ગાય આવી બિપિનચંદ્રને અડફેટે લઈ નીચે પાડી દીધા હતા. નીચે પાડી દઈ ગા પગથી ખૂંદી વળી હતી. આજુબાજુમાંથી લોકો આવી જતા ગાયને દૂર કરી હતી, જેથી રખડતા ઢોરે અડફેટે લઈ ઈજાઓ પહોંચતા બિપિનચંદ્રને સારવાર અર્થે વિસનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેથી રખડતા ઢોરે અડફેટે લેતા બિપિનચંદ્રનો માંડ માંડ જીવ બચ્યો હતો. જેથી રખડતા ઢોરનો પાલિકા તંત્ર દ્વારા નિકાલ કરવામાં આવે અને તેને પાંજરામાં પૂરવામાં આવે તેવી માંગ કરી હતી. તેથી શહેરીજનોએ પણ હવે શહેરમાં ફરતા પહેલા ચેતવું પડશે.
બિપિનચંદ્ર અમૃતલાલ, રહું ફતેહ દરવાજા, વિસનગર. હું બહાર નીકળ્યો હતો ને એકદમ ગાય આવીને હુમલો કર્યો. હુમલો કરીને મને રીતસરને એવું કે મારા ઉપર જ એટેક કર્યો. એને હાથ ઉપર સીધો એને ખરી મારીને મને જ તો ત્રણ ચાર માણસો હતા, એમને ના માર્યો તો આજ મને મારી નાખે. આજે જે માણસો ચાર પાંચ જણા ના હોત તો આજ મને મારી નાખે, કારણ કે મારા ઉપર જ એટેક કર્યો હતી ને શિંગડે નેચો પાડીને પછી શિંગડે શિંગડે મંડી હતી. મારે જે એટેક થયો, જો મારી જગ્યાએ કોઈ નાનું બાળક હોત કે મહિલા હોત તો આજે એનું ચોક્કસ મૃત્યુ થાય. રખડતા ઢોરોનો ખૂબ જ ત્રાસ છે, એટલે સરકારશ્રીને મારે ખાસ રીતે ઓના ઉપર એક્શન લે એવી મારી વિનંતી.
વિસનગરમાં 8 ગામ કડવા પાટીદાર સમાજના 110 વિદ્યાર્થીઓને સન્માનિત. વિસનગર શહેરના કડા રોડ ઉપર આવેલ 8 ગામ કડવા પાટીદાર સમાજની વાડી ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનિત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 5થી 12, સ્નાતક, અનુસ્નાતક તેમજ પીએચડીના તેજસ્વી વિદ્યાર્થીઓ અને સરકારી નોકરી મેળવનાર સહિત 110 વિદ્યાર્થીઓને આમંત્રિત મહેમાનોના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આ ઉપરાંત સમાજના કાર્યક્રમોમાં દાન આપનાર દાતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે સમાજ દ્વારા ટૂંક સમયમાં મોબાઈલ એપ લોન્ચ કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશ પટેલ, અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર સંદીપભાઈ પટેલ, પ્રમુખ હસમુખ કુમાર, રિંકેશભાઈ સહિત મંત્રી સહિત હોદ્દેદારો તેમજ સમાજના આગેવાનો, વડીલો, મહિલાઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
આજે અમારો આઠ ગામ કડવા પાટીદાર સમાજની એક કેળવણી મંડળનો એક ઇનામ વિતરણનો પ્રોગ્રામ આજે અમારી સમાજની વાડી કડા રોડ ઉપર રાખેલ હતો. એમાં જે તેજસ્વી તારલાઓ હોય, 5થી ધોરણ 12 સુધી, 12થી ગ્રેજ્યુએટ સુધી અને જે એમએડ, બીએડ અને માસ્ટર ડિગ્રી જે કોર્સો આવે છે એમાં અને ગવર્મેન્ટ જે લોકો જોબ કરતા હોય અને એમને સારી એવી જોબની ઓપોર્ચ્યુનિટી મળી હોય, એ તમામ બાળકોનું આજે અમે આ પ્રોગ્રામમાં એમનું સન્માન કરતા હોઈએ છીએ. અને આજના બાળકો 110 જેટલા બાળકોનું આજે આ કાર્યક્રમમાં અમે સન્માન કર્યું છે. અને એમાં તેમના વાલીઓ, વિદ્યાર્થી મિત્રો અને વડીલો, સમાજના અમારા તમામ વડીલ મિત્રો અહીંયા પ્રોગ્રામમાં હાજર રહેલ હતા. અને વિશેષમાં અમારું એક આજનો મુખ્ય કાર્યક્રમ હતો મોબાઈલ લોન્ચિંગનો. અમારા સમાજની આજે એક અમારી પોતાની મોબાઈલ લોન્ચિંગ આજે અમે અહીંયા આ પ્રોગ્રામમાં આજે અમે જાહેર કરી છે. એમાં સમાજના તમામ સભ્યોનો ટોટલી રેકોર્ડ, દીકરા દીકરીઓથી માંડીને વિદેશમાં વસતા હોય એમનું પોતાનો તમામ બાયોડેટા એક જ ક્લિકમાં ઓપન થઈ જાય એવું અમારો આ એક આશય છે. અને સુંદર મજાની એક મોબાઈલ એપ્લિકેશન ટૂંક જ સમયમાં અમે રન કરી દઈશું. વિશેષમાં આજના કાર્યક્રમમાં તમામ દાતાશ્રીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વંદન, જય ઉમિયા.